હા, Mane to bau rih chade. છોડી દીધો ખટારની જોબ. જય શ્રી રામ. મોન ગાડી મારી આંખોમાં तुमको ઉજાગરા દિખાતા હે. મેગી બનાવવાની સ્ટાર્ટ કરી નાખીએ. અલા, અહીં તો ઓફિસર ચોઈસ મળે હે. જો, જોરદાર જગ્યા હે, બદ્રીનાથ ધામ. જય માતાજી, જય શ્રી રામ. હવે ભાઈ લાઈન થોડી ચેન્જ કરીએ. ખટારો તો છોડી દીધો ખટારની જોબ અને અત્યારે હું ખટારો જ ચલાવવા બેઠો, પણ આ તમે ગોકુલના પડીકા સાંભળ્યા છે, આ અમારા મામા હે અને એમનો ખટારો ચલાવીને હું અમદાવાદ સુધી અમદાવાદ સુધી આવી ગયો હું. તો હવે અહીંથી અમારે જવાનું હે બરોડા અને બરોડાથી રાતે લક્ઝરી ભરાશે, લક્ઝરી જવાની છે નાસિક ને બહુ બધા મંદિરો હવે ફરવાના, એટલે તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. બહુ બધી મજા કરવાની અને સારા સારા લોકેશન હું હું તમને બતાવી, બરાબર? તો ચલો મળીએ. ભાઈ, હવે ખટારામાં હું બેસી ગયો હતો કાકાના ખટારામાં અને બરોડા પહોંચી ગયો અત્યારે. હવે થોડોક આરામ કરે અને પછી રાત્રે નીકળશું. હવે હું બરોડા પહોંચી ગયો અને આ જોઈ લેજો, ટેટુ આર્ટિસ્ટ અમારા બહુ સ્ટાન્ડર્ડ કલાકાર છે અને એમના ત્યાં પહોંચી ગયો હું. હવે એકાદ બે કલાક આમના જોડે જ રોકાવાનું છે. બોલો અર્જુનભાઈ, જય શ્રી રામ. મોન્ટો ભાઈ, એમની શોપ જોઈ લેજો, બહુ ધુરંધર કલાકાર હે બે બે. પેલા ભાઈ ને કંઈક ખોતરાવા આયા લાગે. તો ભાઈ ચલો, ભાઈને મળી લીધું હે. હવે એક બે એકાદ બે કલાક આરામ કરીને પછી અહીં જઈએ, બરાબર ને? હા, ચલો શેરડી આવો.
ના, બસ જતા હો, દર્શન કરતા હો થોડા.
તો ભાઈ હવે આપણે પહોંચી ગયા છીએ ભાઈના જોડે, આપણે કરણભાઈના જોડે ને ભાઈ ઓનર છે. ચલો, જય માતાજી. અને મેન વસ્તુ એક જોવા જેવી છે કે આપણે કુળદેવીનું નામ છે, જો. હા, એટલે ચામુંડા માતાનો આશીર્વાદ આપણા જોડે જ છે અને અહીંથી હવે નીકળીએ અમે.
લાઈટો ચાલુ કરી. હા, ચામુંડા જ છે અમારે.
હા, એટલે અમે હવે અહીંથી નીકળશું ગાડી ભરીને, પછી શિરડી જવાનું કે પેલા નાસિક જવાનું કોઈ આઈડિયા નહીં હાલ, પણ ગાડી ભરીને અમે નીકળીએ. બાકી ગાડી જોઈ લો, ગાડી એક નંબર છે. આપણે આ ગાડીમાં ત્રણ ચાર દિવસ રમવાનું, એને લોકેશન ફરવાના, એટલે જોડાયેલા રહેજો, હજી બહુ બધી મજા કરવાની છે. ગાડી અમારી ભરેલી છે અને આવી રીતે અમને વિદાય કરે. અમારા ડ્રાઈવર રેડી છે. ભાઈ અમે હવે આવી ગયા સમા હોટલે. આ કયું કયું ગામ હતું? આ પાલેજ. પાલેજ ગામની સમા હોટલ બહુ ફેમસ છે ભાઈ, એટલે અમે આવ્યા છે ને જો જમવા બમવાનું એ જોઈ લો તમે. આટલું મંગાવ્યું, ભાઈ બીજું હજી આવે છે. તો અમે જમીન નીકળે ને હવે હું ગાડી હું ચલાવે. ભાઈ નાસિક વાળા હાઈવે ઉપર અમે ચડી ગયા છીએ ને બાકી બધા હોઈ ગયા છે,
બે પંખા જાગે હે.
ખાલી બે જ બંકા જાગે ને જો ગાડી અમારી જાય છે બમ બમાઈને.
બે ના ભાઈ, આખી રાત ગાડી ચલાવી એટલે મારી આંખોમાં तुमको ઉજાગરા દેખાતા હે. અમે થાકી ગયા ભાઈ, ગાડી ચલાવી ચલાવીને આખી રાત ચલાવીએ. અને સાપુતારાના જંગલમાં છીએ અત્યારે અમે. અને જુઓ ને, બે લક્ઝરી લઈને અમે આવ્યા છે. બે લક્ઝરી, એક એક હું લઈને આવ્યો અને એક બીજા ભાઈ લઈને આવ્યા છે. અને અમે ચા નાસ્તો કરવા ઉભા રહ્યા. જો રસોડાનો બધો સામાન કાઢ્યો છે અહીંથી. અને જો આ બધા છે ને અમારા પેસેન્જર છે. નાસ્તામાં જોઈ લઈએ શું બનાવ્યું છે. ચા તો દેખાય છે, બીજું કંઈ દેખાતું નહીં. હા રે જો, હા રેડી, પૌવા બનાવ્યા. એટલે આ બધું કરીને હવે પછી જઈએ. ભાઈ, અમારા ડ્રાઈવર સાહેબ એવું કહે છે, અમે બે ભાઈ ચલાવીએ છીએ ગાડી અને પંદર દસ પંદર કિલોમીટર બાકી રહ્યું ને, દસ કિલો હા દસ કિલોમીટર નાસિક બાકી છે હવે.
દસ દસ કિલોમીટર.
બાકી આ કાકાએ બધું મેનેજમેન્ટ કર્યું છે.
દાદા,
કાકાએ બધું મેનેજમેન્ટ કર્યું છે. અને હવે ઠેઠ નજીક પહોંચવાના તૈયારીમાં છે. પછી ત્યાં જઈને તમને તમને ત્યાંનું લોકેશન બતાવું. જો ભાઈ, અમે નાસિક પહોંચી ગયા. નાસિકનું ટ્રાફિક છે અને એક ગામ તમે વાંચો, ટકલે નગર. અહીં ટકલે નગર છે, બરાબર? એટલે આ યુનિક યુનિક ગામે તમને અહીં જોવા મળશે. તમે આવજો આ ટકલે નગરમાં, અમે તો નહીં જવાના. જોનતી, ઓ જ્યોતિભાઈ, તમે ક્વાર્ટર ચડાયું?
બોલો. હા, ચડાયું ને.
આ તો એક નંબરના ક્વાર્ટર ઇઠોતેર વાળું પીએ. મેં તો નહીં પીધું, હું તો એક્ટિંગ કરું, પણ અમે ને નાસિક પહોંચી ગયા અને બહુ ભૂખ લાગી હતી. તો અમારો જે સ્ટાફનું જે જમવાનું હતું ને, સ્ટાફ એટલે જે અમે રસોઈ લઈને આવ્યા હતા, એ જમવાનું બનતા બહુ વાર લાગશે. એટલે ભાઈ અમારા તૈયારીમાં ફરે, એટલે અમે મેગી બનાવવાની સ્ટાર્ટ કરી નાખીએ. એટલે મેગી વેગી બનાવીને ખાઈએ ને પછી એને આરામ કરીએ. અને સાંજે પછી ત્રંબકેશ્વર જવાનું હોય તો એ બી લોકેશન તમે તમને બતાવીએ. કઈ મેગી હે જોજો જરાક. અમે મેં
આ એસ પી, આ હું લખ્યું છે કઈ સમજ.
હા, તુમકો તો કુછ આવડતા હે નહીં હે, બોકે હો કે હો મેગી લખી હે મેગી. હવે હવે બધા મસ્તી કરીએ, ફૂલ મોજમાં. અત્યારે બહુ સારા લોકેશન ઉપર આવી ગયા ને, એટલે તમે જોજો હવે, બરાબર ને? હવે મેગી ખાધા પછી ભાઈ જોરદાર ઊંઘ આવી ગઈ હતી, તો હું સુઈ ગયો હતો. એટલે નાસિકનું જે એક ધામ હતું ને એ આપણેથી મિસ થઈ ગયું. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ ત્રંબકેશ્વર. લો, ત્રંબકેશ્વર પહોંચી ગયા છીએ અમે અત્યારે. હવે અહીં દર્શન થાય એવા નહીં, કેમ કે બહુ લાંબુ ટ્રાફિક છે, બરાબર? તો અહીંથી આપણે બજાર જોતા જોતા નીકળી જઈએ. અને આમ ફરવાની બજાર તો જોરદાર, સૌથી વધારે વેચાતા હોય ને તો મહાદેવની ટી શર્ટો અને ત્યાં ડમરું ને આવું બધું બહુ બધું વેચાય, એટલે એ બધું જોઈએ. અને પછી કાલે હજી બહુ બધું આગળ જવાનું, એટલે જોડાયેલા રહેજો. જો હું કહેતો હતો ને, અહીં બધી મહાદેવની વસ્તુને એ બધું બહુ મળે. જો શિવલિંગ ને આ ને તે આવું બધું બહુ જ છે. બધી હે ને લાકડાની વસ્તુ છે બધી જ, બહુ એન્ટિક પીસ જ છે બધા, એન્ટિક પીસ જ કહેવાય આને. આમ તો એક આ જબરું જોવા જેવું, આને હે ને આમ દબાઈ જાય ને આમ આમ ફેરવે જઈને છોડીએ એટલે દર વખતે નવી ઇમોજી આવે. ઓહો, જીબડી કાઢે, જીબડી કાઢે ને એક આંખ મારે, ફરી દબાઈએ એટલે આવું. આ મહાદેવની ટી શર્ટ લીધી છે બીટ્ટુ અને રૂહી માટે. જો એના ઝભલા આવા હેલા યાર, કાગળવાળા પ્લાસ્ટિક બેન લાગે. અહીંથી ટી શર્ટ લીધી હવે અહીંથી. યાર અહીંનું બજાર બહુ મોંઘું છે, પણ જો સામે તમને પાછળ દેખાય બિયર, અહીં વાઇન શોપ એ બિયર શોપ, બિયર ને દારૂ બધું સસ્તું મળે, બાકી બધી જ વસ્તુ મોંઘી મળે. અહીં બજાર બહુ જોરદાર છે. જોઈ લો આ બિયર બહાર જ દેખાય, ઓફિસર ચોઈસ લગાઈને જ ફરો અહીં, તમ તાર મજા કરો. ભાઈ ફરતા ફરતા બહુ લેટ થઈ ગયું ને, જો ને અમારે તો છેલ્લે બોલો
ચલો ચલો જમવા ખીચડી.
ખીચડી બનાવી છે અને શાક ને એવું બધું છે, અથાણું ને ખીચડી ને. જો જમી લઈએ અમે, છેલ્લા અમે જ બાકી છીએ. ખાઈ પીને હોઈ જઈએ ને કાલે પછી શેરડી જવા માટે નીકળીએ. ચલો ગુડ નાઇટ, ગુડ મોર્નિંગ. અને આ હોટલમાં રોકાયા હતા અમે નહીં, એટલે પેસેન્જર, અમે તો ગાડીમાં હોતા હતા, પણ હું નાવા ધોવા માટે અહીં આવ્યો હતો. એટલે નાહી ધોઈને હવે હવે અહીંનું જે એક લોકેશન બાકી હતું ને એ ફરવા ગયા છે. હું થોડો લેટ ઉઠ્યો એટલે મિસ થઈ ગયું. આ મારે તો ઊંઘ બહુ ભરેલી છે મારા અંદર, એટલે થોડું મિસ થઈ ગયું. પણ એ લોકો આવે એટલે અમે પછી શેરડી જવા માટે નીકળશું. એટલે ત્યાંનું લોકેશન તો હું બધા કેમ કે ત્યાં તો મારે દર્શન કરવા પહેલી વાર આવ્યો છું. તમારામાંથી કોણ કોણ શેરડી આવ્યું છે એ જરા કહેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, ત્યાં એકલા તમે બ્લોગ જોઈને જતા ના રહેતા, બરાબર ને? અમારે ને આમ આ માસીની ડિમાન્ડ શું હે બોલજે, તમારે શું ડિમાન્ડ? બોલા બોલા બોલા, તમારી ડિમાન્ડ બોલો શું છે?
ચાલે. ગાયનો વગાડો હેડો હવે હું ડિમાન્ડ નથી કરે.
આમને ગીતો સાંભળવાના બહુ શોખ ને અમારો ડ્રાઈવર એવો હોય ને ગીતો જ નહીં સાંભળે.
એ કશું વગાડતો જ નહીં.
એટલે ગીતો મેં સાંભળું કે એમને સંભળાવું?
અમારે નહીં વાપરવાનું, તારે કેમ વાપરવાનું?
મૂડમાં મારે રહેવાનું કે તમારે રહેવાનું?
અમારે અંદર નહીં બેહવાનું.
અમારે તો જિજ્ઞેશ આવે, જીગો આવે. ચાલે તમારે જીગો? બોલો.
જિગ્નેશ કવિરાજ ના જખમી દિલ
ચાલશે જીગને, અમારે જીગો ચાલશે.
હા
ચાલશે.
હો બસ
હા તો સંભળાવો હવે.
હા, તો પછી હમણાં જો મધરો વગાડું
હવે વગાડે ને ચાલ, વાંધો નહીં, વાંધો નહીં.
મધરો દારૂડો મેકે.
ચાલશે ને?
હવે ચાલ.
હા, પછી એવું કહેવાના આવતા ભગવાન ના વગાડો, ભગવાન ના નહીં વગાડું.
કાકા અમારા પેસેન્જર હે. હવે અમને અમારું બ્લોગ જોવો હોય ને એટલે ચેનલ હું મારી આમાં નાખી દઉં, બરાબર ને?
હા, સર્ચ કર લે. હા
એ Vansfoda Family, જો Vansfoda Family આવી ગયું.
હા,
આમ તો મુક્તિધામમાં દર્શન કરે તમે,
હા, દર્શન કર્યા અમે મુક્તિધામમાં.
કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું. ભગવાન બહુ જોરદાર છે.
હા,
ભગવાનને મળીને ઘણો આનંદ થયો.
હમ
મૂર્તિને બધું સારું છે.
હા, તો હું જઈને હવે જોઈ આવું, લોકોને બતાવી દઉં.
બધા.
તો કેવું છે મંદિર? બહુ જ જબરજસ્ત, જોરદાર મંદિર છે. જુઓ, આ એની દુકાનો છે અને આ બધા આપણા જ પેસેન્જર, આપણી જ બસના પેસેન્જર છે. અને મુક્તિધામ મંદિર છે. હવે હવે અમે મંદિરમાં એન્ટર થઈ ગયા છે, મુક્તિધામ મંદિરમાં. જય શ્રી રામ. હવે તમે તમને હું મૂર્તિ બતાવું તો તમે દર્શન કરી લેજો. જોરદાર જગ્યા છે બદ્રીનાથ ધામ પ્રોપર. હજી બારા જ્યોતિર્લિંગ કેદારનાથે છે અહીં મિની. આ રહ્યું જો, જોરદાર હે પ્રોપર. આ કેદારનાથ છે હો ભાઈ, મિની કેદારનાથ. બારા જ્યોતિર્લિંગ છે જો, બધી જ નાની મોટી બધી. અહીંયા મંદિરની બહાર છે ને બધી દ્રાક્ષો મળે વીઆઈપી, બધી અલગ અલગ. જો આ આ નાની છે, આ એનથી સ્લાઇડ મોટી, થોડી લોબી છે, થોડી લોબી હોય, એ કાળા કલર કે વધારે કાળી મોટી છે. આ ભાઈએ મારી આઈડી લીધી છે. ભાઈને, ભાઈ હિન્દી બોલે છે પણ એમને હે ને Gujarati થોડી થોડી ખબર પડે છે. મરાઠી બોલતે હમ हिंदी तो समझ में आती है ना?
हाँ, मराठी आते हैं ना,
तो Gujarati मेरा वो ब्लॉग देख लोगे?
देख लोगे बिल्कुल।
बिल्कुल ना।
आप केम छो?
हाँ, अरे कंप्लीट आती है मुझको, थोड़ी होशियार आवड़ती है हिंदी, पर मैं तो बोल रहा हूँ बराबर ना।
મજામાં છે? अच्छा, बराबर।
तो आपने चैनल दिया तो दे, लिया ना?
हाँ लिया, अभी सब्सक्राइब भी कर दिया मैंने। और इंस्टाग्राम पे फॉलो भी करो सर को।
हाँ देख, हाँ thank you. ચલો, અમે નાસિકમાં ને ટંકી ફૂલ કરવા આવ્યા છીએ અત્યારે. આ કાકા પૈસા ના આપવા ના પાડે ને પેલા માસી જોડે લઈ લેશું અમે. આવું જ છું, જય શ્રી રામ બોલાવા માટે ને કંઈક લેતા આવજો. ઓફિસર ચોઈસ, ઓફિસર ક્વાર્ટર લેતા આવો.
શું લઈ આવું બોલો? ક્વાર્ટર એ બધું ના મળે.
હું ના મળે ગીતો તો હવે પીલે પીલે ને એવા સાંભળવા આવ્યા તમારે.
એ પીલે પીલે પણ એવું મળે ના, કેવું પીવાનું
ના, કાયદેસર આપવું પડે, એમ નહીં ચાલે.
ખાવાનું ખાવું હોય તો ખવડાવી દઈએ, ચા નાસ્તો કરો ચા નાસ્તો કરાવી દઈએ, પણ એ ધંધો આપણો નહીં.
હું તો દરવાજો હું તો દરવાજો જ બંધ કરી નાખું હવે ચડવા જ ના દઉં. હવે શેરડી તો પહોંચી ગયા, પણ એ પ્રોબ્લેમ એ છે કે મોબાઈલ એલાઉડ નહીં. જો આ તમને દેખાય ને, જે આ જગ્યા ઉપર બૂટ બૂટ ચપ્પલ ને મોબાઈલ ને બધું અહીં જમા કરાવવું પડે. એટલે કે બૂટ ચપ્પલનું કંઈ કામ ના હોય, પણ મોબાઈલ અહીં જમા કરાવી દે. એટલે દર્શન અંદર કરવા ગયા છે અને હું દર્શન કરીને આવતો રહ્યો ફટાફટ, પણ જવાય એવું હે નહીં. એટલે અંદરના અંદરનું કોઈ લોકેશન બતાવી નહીં શકું તમને. એટલે બહારનું જે દેખાય ને એ ભાઈ આ જ છે, બીજું કંઈ નહીં. જો હા, માઇનસ ફાઈવ, એટલે જે લોકેશન છે ને આ જ છે હવે બહારનું. તો મેઇન પોઈન્ટ તમને બતાવી દઉં. જો હવે આ છે ને શ્રી સાંઈ બાબા મંદિર એરિયા, એટલે આ તમને જે દેખાય ને એ આખે આખો પટ્ટો મંદિરનો જ ભાગ છે. તમને જેટલે સુધી નજર પહોંચે ને, જે પેલું બોર્ડ છે ત્યાં, એ બધી મંદિરની જગ્યા છે. બારોબારથી આપણે જોઈ લીધું, દર્શન કરી લીધા. એટલે કે હું તો અંદર જઈને કરી આવ્યો, પણ મોબાઈલ એલાઉડ નતું, એટલે આપણે બહારનું તમને લોકેશન ખાલી બતાવી દીધું. હજી કંઈક જોવાનું હું તમને બતાવું. હવે મંદિરના અંદર તો મોબાઈલ લઈ જવાય એવો નતો, પણ એક જોરદાર મૂર્તિ છે સાંઈ બાબાની, એ તમને બતાવું. જો મેં થોડી વાર પહેલા ને આ મટકામાંથી પાણી પડતું હતું, હમણાં કદાચ લાઇટ બાઇટ જતી રહી હશે એટલે બંધ થઈ ગયું. બહારનું લોકેશન એ બહુ બઢિયા, એમ બજાર બજાર જોરદાર. ભાઈ હવે રાતે જમી લઈએ અમે, જમવાનું બનાવ્યું છે, જોઈ લો. ટમેટાનું શાક, પરોઠા ને એવું બધું હતું. હું ભૂલી ગયો તો આ શોર્ટ લેવાનો, પણ મેં કીધું ભાઈ મને અચાનકથી યાદ આવી ગયું, મેં કીધું આ લેવું પડશે, હું લઈ લીધું. જમીન હવે અહીંથી અમે સુઈ જવાના અને કાલ સવારે આપણે નીકળે તો શનિ શિંગણાપુર માટે નીકળવાનું છે. એટલે બ્લોગમાં જોડાઈ રહેજો. કાલે જે લોકેશન છે બહુ બઢિયા છે. Good night. મેં હે ને એકલાય જમી લીધું, બધું પતી ગયું ભાઈ, જે વધુ ઘટ્યું હતું ને એ જમી લીધું. અમારા માસી છે બરાબર, અમે મને પૂછ્યું નહીં અને ખબર, અરે એકલા એકલા જમી લીધું, તમે શરમ ના નહીં આવતી શરમ?
તું દેખાય તો
ના, એવું નહીં ચાલે હો, એવું નહીં કરવાનું.
તું જા મારો જા બનાવી.
કોઈ દિવસ નહીં જોયું હોય ને એવું એવો નજારો તમને અહીં જોવા મળશે. ડ્રાઈવર ભાઈઓનું અહીં સન્માન થાય છે, જુઓ. ચલો, જય Shri Ram. Good morning guys. અને અમે શેરડીથી નીકળીને અત્યારે આપણે કઈ જગ્યાએ આવ્યા છીએ?
શનિ શિંગણાપુર.
હા, જો અત્યારે નાસ્તો કરવા અમે બેઠા છીએ. આપણે મંદિરના અંદર એન્ટર થઈ ગયા છીએ અત્યારે. અને આ કઈ જગ્યાએ જવાનું હે? આ કઈ સીધે સીધા જ જવાનું હોય ને? સીધા જ છે ને? ઓકે, આ બધા આપણા સ્ટાફ જ છે. હાય હાય. જો ભાઈ કેટલું મસ્ત શિવાજી સ્પેશિયલ હે. આમ જો આ સ્પેશિયલ બનાવેલું છે અહીંથી અને મંદિરના અંદર જવાશે. એટલે આ આ શનિ શિંગણાપુરના મંદિરની વાત છે ને, લગભગ છ સાત દિવસ પહેલા જ મારા એક મારો ભાઈ છે, મારા કાકાનો છોકરો, એના જોડે વાત થઈ કે એ એ મને કહે કે આપણે ગુજરાતમાં, ગુજરાતની એક મંદિર કે એવું છે કે જે જગ્યાએ ચોરી નહીં થતી, કોઈ કોઈ દિવસ ચોરી બોરી નહીં થતી. તો એ કહ્યું કે શનિ શિંગણાપુર કે કોઈક દિવસ તાર જવાનું થાય તો જઈ આવજે. અને લગભગ દસ દિવસ નહીં થાય મારે અહીંયા આવવાનું થઈ ગયું. જો આ આ જ જગ્યાએ આપણે જવાનું છે.
જય ભગવાન. હવે પ્રસાદી લેવા માટે હવે કૂપન લેવી પડે. અને જો આ કાઉન્ટર નંબર ત્રણે જવાનું છે, થ્રી, કાઉન્ટર નંબર થ્રી. પ્રસાદી આપી દીધી. છેલ્લા ધામમાં દર્શન કરી આવો. ચલો, એ તો આરામ પર છે. ફોર્મમાં આવી જાઓ, નાચવા માંડો. હા, તમે તો ક્વાર્ટર લઈને જ ફરો છો. પીલે. હા, અમે પહોંચી ગયા છે ઇલોરા અને લાસ્ટ સ્ટેશન હે. લોકેશન બહુ જોરદાર હે, આજુબાજુ પહાડ હે અને વિચાર્યું નહીં હોય ને એવડી મોટી હે ને શિવલિંગની મૂર્તિ જોવો તમે. શિવલિંગ મૂર્તિ ના કહેવાય, શિવલિંગ જોવો. હમ બહુ જ મોટી છે, બહુ જ. પછી અહીંથી આ બધું પતાવી ને હવે સીધા રવાના થઈ જવાનું રિટર્ન વડોદરા. અહીં ખાલી કરીને પછી કાલે ઘરે. खाना भाई ये साहब भाई साहब बनाते हैं, बहुत बढ़िया बनाते हैं, बढ़िया ना। अभी क्या हुआ?
આ મારી ડેકી છે, એટલી મોટી છે ને કે આખા ગામનો બેગ, આખા ગામનો સામાન આવી જાય.
હમ આ બધું જ. જો એક બાજુ જમવાનું ચાલુ થઈ ગયું છે, બહુ લાંબી લાઈન લાગેલી છે અને પછી જમી લઈએ અહીંથી. તો ભાઈ હવે ને જમવાનું લઈ લીધું. આ બધી ડીશો જુઓ કેટલી પાવરફુલ છે અને આપણી ડીશ જુઓ. મારે આટલું જ ખાવાની ઈચ્છા છે, વધારે ખાવું નહીં. પછી ખાઈને હજી મેળ પડે ને તો અહીંની ગુફાઓ ને બધું લોકેશન હારા હારા ફરવાનું છે, તો ત્યાં જઈએ અમે ફરીએ. અમે જઈએ છીએ પેલી કઈ कौन सी कौन सी गुफा था भैया?
એલોરા કી ગુફા.
एलोरा की गुफा। दूसरा कौ, कौन सा લોકેશન है આપણે?
ઓ શિવાલય કુંડ.
શિવાલય કુંડ જવાનું છે અને એલોરાની ગુફામાં જવાનું છે, એટલે જોડે રહેજો. આપણે આવી ગયા છે અત્યારે આ કુંડ જોવા. આ તમે બોર્ડ વાંચી રહેજો, મારે તો વાંચવામાં તકલીફ પડે યાર જબરજસ્ત. અને વાયકણ તો બહુ બધું જોવાનું, એટલે કેવું ખબર, આ જગ્યા પર સાત શિવલિંગ છે. આ જો એકદમ બેસ્ટ લુક છે, ખતરનાક. આમ જુઓ ખાલી ગુફા આ બહારથી એવી છે, હજી અંદર જોવાનું બહુ બધું છે. નોટ ઉપર જે તમને ફોટો દેખાય છે ને એ આ ગુફાનો જ છે. પણ એવું થયું છે ને કે કોઈ કોઈ વસ્તુ આમ આના જે અમુક જે પિલ્લરો હતા ને તૂટી ગયા છે, એટલે બાકી લોકેશન આ જ છે એમ. તો ભાઈ આ લોકેશન જોઈ લો એકદમ. અને હવે આપણે જઈએ છીએ ગુફાના અંદર. જોઈ લેજો, લોકેશન એકદમ બઢિયા છે.
હમે જબ સે મોહબ્બત હો ગઈ. આ હાથી હતો, હાથની સૂંઢ તૂટી ગઈ લાગે છે. પ્લીઝ હાય. યે હા, આ જો ઉપરથી લોકેશન ગજબ. જો આ બહુ ફરવાનું હોય, થાકી જાય એવો, આખો દિવસ લઈને આવવું પડે અહીં તો. જો હે ને ભાઈ, વાગન તો થાકી જાતે હે, આખા દાડા ટૂંકા પડતા, ઓછા પડતા હે, આખા દાડા ઓછા પડતા હે.
આખા દાડા ઓછા પડતા હે પર પગ બહુ જબરે દુખતા હે.
વહાં પર એક ફોડા હે, વહાં પર એક ફોડા હે, વો ફોડે में से એક ભાઈ નીકળા હતા અભી. ભાઈ ગુફા ફરી ફરીને થાકી ગયા છે ને હવે ખીચડી ખાઈએ છીએ અમે. ખીચડી ખાઈ અને પછી અમે અહીંથી નીકળીએ અને રાતોરાત ઘરે પહોંચી જઈએ. અને હજી મહારાષ્ટ્રમાં જ છે ને, હમણાં થોડી વાર પછી અમે ગુજરાતમાં એન્ટર થઈ જશું. અને Vlog આખો જોયો હોય તો કેવી મજા આવી જરા કોમેન્ટ કરજો અમને. ગુડ નાઇટ અહીં કહી દઈએ લાસ્ટ. અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં અને કોઈ નવા લોકેશનમાં. જય શ્રી રામ.